નમસ્કાર, Navpravah Gujarat newsમાં આપ સૌનું સ્વાગત છે. નસવાડી ખાતે બેટી બચાવો બેટી પઢાઓ મહિલા પોલીસ દ્વારા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર નસવાડી ગ્રામ પંચાયતના હોલમાં છોટાઉદેપુર મહિલા પોલીસ દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમાં વિવિધ યોજનાઓ વિશે માહિતી આપવામાં આવી હતી. તેમાં see team વિશે માહિતી આપવામાં આવી હતી અને ગુડ ટચ અને બેડ ટચ અને સાયબર ક્રાઇમને લગતી માહિતી મહિલાઓને આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં નસવાડી તાલુકા પંચાયતના પ્રમુખ ભાવનાબેન ભીલ, મહિલા પીએસઆઈ એસ એસ પટેલ, મહિલા પોલીસ સ્ટેશન છોટાઉદેપુરના રેખાબેન, નસવાડી પોલીસ સ્ટેશનના ધારાબેન, નસવાડી પોલીસ સ્ટેશન તથા વર્ષાબેન મહિલા પોલીસ સ્ટેશન છોટાઉદેપુર હાજરી આપી હતી.
આજ રોજ તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ નસવાડી ગ્રામ અ, ગ્રામ પંચ અ, ગ્રામ ગ્રામ પંચાયત અ, તાલુકા ખાતે અ, બેટી બચાવો બેટી પઢાઓ વિશેનો કાર્યક્રમની આયોજન કરવામાં આવ્યું. તેમાં વિવિધ યોજનાઓ વિશે માહિતી આપવામાં આવી તથા see team વિશે માહિતી આપવામાં આવી, ગુડ ટચ બેડ ટચ વિશે અને સાયબર ક્રાઇમને લગતી માહિતી આજરોજ આ લેડીસોને માહિતીથી માહિતગાર કરવામાં આવી. બીજું શું બોલું? આમાં હું હાલ છોટાઉદેપુર મહિલા પોલીસ સ્ટેશનથી આવું છું. પીએસઆઈ એસ એસ પટેલ મારું નામ છે અને અમે સી ટીમને લગતી કામગીરી કરીએ છીએ.
આજ રોજ તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ અ, મહિલા બાળ અધિકારી કચેરી દ્વારા મહિલા હિંસા નાબૂદ અભિયાન અભિયાન અંતર્ગત અ, તારીખ પચીસ નવેમ્બરથી દસ ડિસેમ્બર સુધી પ્રોગ્રામનું આયોજન કરવામાં આવી રહ્યું છે. એમાં આજ રોજ તારીખ અઠ્યાવીસના રોજ નસવાડી ખાતે ગ્રામ પંચાયત હોલમાં અમે ગુડ ટચ બેડ ટચ ની ગુડ ટચ બેડ ટચ પ્રોગ્રામનું આયોજન કરેલ છે, જેમાં see team દ્વારા ગુડ ટચ બેડ ટચની માહિતી આપવામાં આવેલ છે. તેમજ અ, મહિલા બાળ અધિકારીની કચેરી દ્વારા વિવિધ યોજનાનો માહિતીનો પ્રચાર પ્રસારણ કરવામાં આવેલ છે. તેમજ પ્રોગ્રામમાં બાલિકા પંચાયતની દીકરીઓ હાજરી આપેલી છે અને આંગણવાડી વર્કરો બહેનોને હાજરી આપીને પ્રોગ્રામનું આયોજન કરેલ છે. D H W staff Rathwa Nimishaben, gender specialist.